વાત દાહોદની, જ્યાં ભાજપ કોંગ્રેસનો પ્રચાર તેજ થયો છે. ભાજપ ઉમેદવાર જસવંતસિંહ ભાભોરે નીલકંઠેશ્વર મહાદેવ મંદિરમાં દર્શન કરી પૂજા કરી. બાદમાં દાહોદમાં લોકસંપર્કની શરૂઆત કરી. મોટી સંખ્યામાં લોકો જોડાયા. યાત્રા એમજી રોડ, દૌલતગંજ બજાર, ગૌશાળા સહિતના અલગ અલગ વિસ્તારોમાં તે પસાર થઈ હતી અને વિવિધ સ્થળો પર સ્વાગત થયું. યાત્રામાં દાહોદના ભાજપ ઉમેદવાર જસવંતસિંહ ભાભોરની સાથે ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, દાહોદ નગર સેવા સદન પ્રમુખ સહિત તમામ આગેવાનો હાજર રહ્યા.
દાહોદ શહેર ખાતે આજે મુખ્ય બજારોની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે આજે બધાએ ખૂબ સ્વાગત કર્યું છે. અમારા ગામના નગરજનો, મહાજનો, વેપારીઓ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ દરેક મોહલ્લે મોહલ્લે ફૂલ વર્ષા કરીને, ફૂલહાર કરીને, કુમકુમ તિલક કરીને ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવા બદલ દાહોદ શહેર ભારતીય જનતા પાર્ટી, મારા કનૈયાભાઈ અને એમએલએ સાહેબ, મારે ગોપીભાઈ દેસાઈજી, અમારી આખી પૂરી ટીમનો અમે આભાર માનીએ છીએ. આ ત્રીજી વાર લડવા માટે જ્યારે જઈ રહ્યા છે ત્યારે આટલે ઐતિહાસિક સમર્થન અને લોકોનો એટલો ઉત્સાહ છે કે આટલી મોટી રેલી દાહોદમાં ક્યારેય થઈ નથી. એટલે ભવ્યાતિ ભવ્ય રેલી, કાર્યકર્તાઓનો ઉત્સાહ, ઉમંગ, ઠેર ઠેર સન્માન સ્વાગત કરવા બદલ દાહોદ શહેર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો આભાર માનું છું. Thank you, ધન્યવાદ.